નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલીના ધારાસભ્યની માનતા પૂરી કરવા માટે પાંડુ મેવાસના મુસ્લિમ નવયુવાનો પગપાળા અજમેર પહોંચશે. માનતા પૂર્ણ કરવા 7 મુસ્લિમ નવયુવાનો આજે બિયાવર પહોંચ્યા. રાજ્યમાં પહેલો એવો તાલુકો જ્યાં મુસ્લિમો દ્વારા ભાજપના ઉમેદવારની જીત માટે માનતા મનાઈ. સાવલી વિધાનસભાની ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર પુનઃ ચૂંટણી જીતશે તો ડેસર તાલુકા ભાજપ લઘુમતી મોરચાના પ્રમુખ સહિત 7 નવયુવાનો પગપાળા અજમેર દરગાહ ચાદર ચડાવવા માટે જવાની માનતા માની હતી. તારીખ 20 જાન્યુઆરીના રોજ વાજતે ગાજતે બપોરે 3 વાગે પાંડુ મેવાસથી પગપાળા નીકળેલા યુવાનો આજે તારીખ 31 જાન્યુઆરીના રોજ 11મા દિવસે 440 કિલોમીટરનું અંતર કાપી રાજસ્થાનના બિયાવર સુધી પહોંચ્યા હતા. 2022 વિધાનસભાની ચૂંટણીમાં સાવલી ભાજપના ઉમેદવાર કેતન ઇનામદાર ચૂંટણીમાં ઊભા હતા. તે દરમિયાન સાવલી અને ડેસર તાલુકાના કેટલાક નવયુવાનો એ તેઓની જીત માટે અવનવી માનતાઓ માની હતી. છેલ્લા 3 વર્ષથી કેટલાક યુવાનોએ માનતાઓ પૂરી કરી છે. જ્યારે ડેસર તાલુકાના પાંડુ મેવાસ ગામના મુખ્તયાર અહેમદ અબ્દુલ રહેમાન મલેક, જે ડેસર તાલુકા ભાજપ લઘુમતી મોરચાના પ્રમુખ છે, તેઓએ અને તેમની સાથે અહમદ દખા ખાનજાદા, કામિલ ખા ખાનજાદા, રફાક તખા ખાનજાદા, શાહરૂખ ખાન ખાનજાદા, હુસૈન ખા ખાનજાદા અને ફેયાન મિયા શેખ દ્વારા એવી માનતા રાખી હતી કે સાવલી ધારાસભ્ય કેતન ઇનામદાર પુનઃ ધારાસભ્યની ચૂંટણી જંગી લીડથી જીતશે તો અમો 7 નવયુવાનો રાજસ્થાનના અજમેર સ્થિત હજરત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી ગરીબ નવાજની દરગાહે પાંડુથી પગપાળા જઈ તેઓના નામની ચાદર સહિત ફૂલો તુરબત ઉપર અર્પણ કરીશું. 2.75 વર્ષનો સમયગાળો થયો હોવા છતાં પોતાની માનતા પૂરી કરવા હેતુથી નવયુવાનો નીકળ્યા હતા. દરરોજ 40થી 50 કિલોમીટરનું અંતર કાપે છે. હવે બિયાવરથી અજમેર 160 કિલોમીટર જેટલું અંતર બાકી છે. રવિવાર સુધી અજમેરની દરગાહ પહોંચીને પોતાની માનતા પૂરી કરશે. સાવલી ડેસરના હજારો નવયુવાનોએ પોતાની માનીતા ધારાસભ્ય માટે અવનવી માનતાઓ આજ દિન સુધી પૂરી કરી છે.
અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે ગુજરાત રાજ્યમાં પહેલો એવો તાલુકો હશે જ્યાં ભાજપના ઉમેદવારની જીત માટે મુસ્લિમ નવયુવાનો દ્વારા માનતા મનાઈ હોય. બીજા કોઈ તાલુકામાં મુસ્લિમો દ્વારા માનતા મનાઈ હોય તેવું હજુ સુધી પ્રકાશવામાં આવ્યું નથી. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.